કલોલ તાલુકાના ગોલતરા ગામે પંચોતેર વર્ષીય ખેડૂત પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરી લાખોની કમાણી કરે છે. છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. હાલમાં ગાજરની ખેતી કરી પોતાના પંથકમાં એક આગવી ઓળખ ઊભી કરી છે. ગાજરની ખેતી દસ ઓક્ટોબરથી વાવેતર ચાલુ થાય અને નેવું દિવસે પૂરું થાય. એક વીઘે ત્રણસોથી છસો મણનો ઉતારો થાય. હાલમાં ગાજરનો એક મણનો પાંચસો રૂપિયા બજાર ભાવ ચાલે છે. પંચોતેર વર્ષની ઉંમરે પણ ગોલધરાના રવાજી મંગાજી ઠાકુર ખેતી કરે છે. છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરી પોતાના પંથકમાં એક આગવી ઓળખ ઊભી કરી છે. સરકાર અને રાજ્યપાલ અને અન્ય દ્વારા કૃષિ ક્ષેત્રના કેટલાય એવોર્ડ મેળવેલા છે. તેમણે કૃષિના ઋષિ તરીકે પણ સન્માનિત કરવામાં આવ્યા છે. હાલમાં તેઓ ફાર્મર માસ્ટર ટ્રેનર તરીકે કલોલના આજુબાજુ ગામડાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી પદ્ધતિની માહિતી આપી રહ્યા છે.
મારું નામ ઠાકોર રવાજી મંગાજી, ગામ ગોલતરા, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. હું પાછલા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીમાં ધાન્ય પાક, શાકભાજી અને વેલાવાળી શાકભાજી પણ વાવું છું. ખાસ કરીને મને ગુજરાત સરકાર તરફથી પ્રાકૃતિક કૃષિનો એક રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબનો એમના હસ્તે એક એવોર્ડ મળેલો. દોતીવાડા યુનિવર્સિટી તરફથી સન્માનપત્ર મળેલું. નવસારી કૃષિ યુનિવર્સિટી તરફથી પણ એક એવોર્ડ મળેલો છે, જે ઇનોવેટિવ ફાર્મર મીટ તરીકે ઓળખાય છે.
અત્યારે શેની ખેતી કરેલી?
અત્યારે હાલમાં ગાજર અને ઘઉંની ખેતી કરેલી છે મોટા ભાગે.
આશરે આ ગાજરની ખેતી કયા મહિનામાં અને કેટલા દિવસોમાં ઉત્પાદન થાય છે?
આ ગાજરની ખેતી લગભગ એની વાવણી તારીખ દસ દસથી શરૂ કરીએ છીએ, એટલે ટૂંકમાં ઓક્ટોબર મહિનામાં અમે વાવણી શરૂ કરીએ છીએ અને નેવું દિવસ પૂરા થાય એટલે લગભગ ડિસેમ્બર કે જાન્યુઆરીમાં અમે કાઢવાનું ચાલુ કરીએ છીએ.
આ તમારે એક વીઘાની ખેતીમાં, ગાજરની ખેતીમાં કેટલો અંદાજે મોનો
એક ગાજરની ખેતીમાં ઉત્પાદનની દ્રષ્ટિએ ગણવા જઈએ તો એક વીઘામાં ઓછામાં ઓછું સો મણ અને વધારેમાં વધારેમાં કદાચ પાંચસોથી છસો મણ નીકળે.
આમાં વીઘે કેટલો ખર્ચ પડતો છે?
હું ખર્ચની વાત કરું તો, મારી પોતાની વાત કરું તો લગભગ બે એક હજાર રૂપિયા પિયતના, બે હજાર રૂપિયા બિયારણના, વાવણી ખર્ચ ટોટલી પાંચ છ હજાર રૂપિયા જેટલું પડતું હોય.
તો તમે ખેડૂતને શું જણાવવા માગો છો આ વિશે?
હા, તો હું ખેડૂતને એવું કહેવા માગું છું કે ભાઈ, હવે ખર્ચ ખેતીમાં ઘટાડો અને પ્રાકૃતિક કૃષિ તરફ વળો.
પ્રાકૃતિકમાં અને રાસાયણિકમાં શું ફેર?
પ્રાકૃતિકમાં એવું છે કે ભાઈ, નેચરલથી એમાં કોઈ ખાતર બહારથી લાવવાની જરૂર હોતી નહીં કે દવા નહીં લાવવાની. અરે જ્યારે રાસાયણિક ખેતીમાં બહારથી દવાઓ લાવવી પડે છે, ખાતરો રાસાયણિક લાવવા પડે છે, એટલે ખેતીનો ખર્ચ વધે છે અને જમીન બગડે છે. એટલા માટે પ્રાકૃતિક ખેતી શરૂ કરવાની હું ખેડૂતોને ભલામણ કરું.